હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ નવ વિષય ગુજરાતી ભાગ ચાર સ્વાધ્યાયન પોથીમાં પાઠ સત્તર મારા સપનામાં આવ્યા હરિ. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. પાઠ સત્તર મારા સપનામાં આવ્યા હરિ. તો ચાલો આપણે જોઈએ વિભાગ બી. અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. અહીં આપણને અ અને બ આપેલું છે, તો ચાલો આપણે જોઈએ. અમાં પહેલું મારા સપનામાં આવ્યા હરિ અને બીજું મરકત મરકત. બમાં આપણને વિવિધ કવિઓના નામ આપેલા છે કે જેમ કે મરકંદ દવે, રમેશ પારેખ, હળવી ચાલ અને મંદ હાસ્ય. તો આમાંથી આપણે સરખી જોડ બનાવીને લખવાનું છે. તો ચાલો જોઈએ. પહેલાં અમાં મારા સપનામાં આવ્યા હરિ, એનો જવાબ છે બ રમેશ પારેખ. બીજું છે મરકત મરકત, તો એનો મતલબ થાય છે અહીંયા ડી, એનો જવાબ આપ્યો છે મંદ મંદ હાસ્ય. હવે આગળનો પ્રશ્ન જોઈએ. બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એટલે કે અહીં આપણને કૌંસમાં વિકલ્પો આપ્યા છે, એમાંથી જે યોગ્ય વિકલ્પ છે એ ખાલી જગ્યામાં મૂકીને આપણને વાક્ય પૂરું કરવાનું છે. તો ચાલો આગળ વધીએ. પ્રશ્ન ત્રણ, રમેશ પારેખનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો હતો. તેમનો જન્મ અમરેલીમાં થયો હતો. પ્રશ્ન ચાર, કાવ્યનાયિકાની મનની દ્વારિકાના સુબા ખાલી જગ્યા હતા. તો જવાબ છે હરિ, એટલે કે કાવ્યનાયિકાની મનના દ્વારિકાના સુબા હરિ હતા. પ્રશ્ન ક, નીચેના પ્રશ્નોના વાક્ય એક વાક્યમાં આપો. એટલે કે આ પ્રશ્નોના ઉત્તર પ્રશ્નોના ઉત્તર આપણે એક એક વાક્યમાં આપવાના છે. તો ચાલો આપણે જોઈએ. પ્રશ્ન પાંચ, ગોપીને સ્વપ્નમાં કોના દર્શન થયા? એટલે કે જે ગોપી છે એના સ્વપ્નમાં નિંદ્રા દરમિયાન જે સ્વપ્ન આવે છે એમાં એને કોના દર્શન થાય છે? જવાબ છે ગોપીને સ્વપ્નમાં હરિના દર્શન થયા. એટલે ગોપીને સપનામાં હરિના દર્શન થાય છે. પ્રશ્ન છ, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યમાં ભાવી શબ્દ કોના માટે વાપરવામાં આવ્યો છે? એટલે કે આ જે કાવ્ય છે મારા સપનામાં આવ્યા હરિ, એમાં બાવરી શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે અને તે કોના માટે કરવામાં આવે છે એ અહીંયા પૂછ્યું છે. તો ચાલો જવાબ જોઈએ. મારા સપનામાં આવ્યા હરિ કાવ્યમાં ભાવરી શબ્દ ગોપી માટે વાપરવામાં આવ્યો છે. પ્રશ્ન સાત, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ જણાવો. તો કે આ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ શું છે? તો ચાલો જવાબ જોઈએ.
મારા સપનામાં આવ્યા હરિ કાવ્યનું સાહિત્ય સ્વરૂપ ઉર્મી ગીત છે. પ્રશ્ન આઠ, ગોપીએ આંધણમાં શું ઓર્યું હતું? એટલે કે અહીંયા પ્રશ્ન પૂછે છે કે આંધણ જે કંઈ બી હતું એમાં ગોપીએ શું કર્યું હતું? તો જવાબ છે, ગોપીએ આંધણમાં સંસાર એટલે કે જીવન ઓરી દીધું હતું. હવે આગળ વધીએ. ડ, નીચે આપેલા પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપવાના છે. તો ચાલો આપણે આગળ વધીએ. પ્રશ્ન નવ, કાવ્યાંતે આવતો હરિનો ઉદ્ગાર શું સૂચવે છે? એટલે કે કાવ્યમાં આજે હરિ શબ્દ આવે છે તેનો અર્થ શું થઈ રહ્યો છે? તો જવાબ, અચાનક હરિ સ્વપ્નમાં આવ્યા એટલે કે અવસર ગોપી માટે મંગળમય બન્યો. હરિમિલનના એ મંગળમય અવસરે શુકન સ્વરૂપે ગોપીને કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું હતું, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપીએ તો તે આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડ્યા, અરે વાલી! હરિના આ શબ્દો ગોપી અરે બાવ બાવરી હરિના આ શબ્દો ગોપીના આત્મસમર્પણનો ભાવ વ્યક્ત કરે છે. આગળનો પ્રશ્ન, પ્રશ્ન દસ, કાવ્યાંતે નાયિકાને શ્રી હરિ તરફથી શું પ્રાપ્ત થાય છે? જવાબ, હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપી ભાવવિભોર બની ગઈ. તેની આંખોમાંથી આંસુ સરવા પડ્યા સરવા માંડ્યા. ગોપીના મનમાં સુબા એવા દ્વારિકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણે ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા. ઈ, નીચે આપેલા પ્રશ્નના આઠથી દસ વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન અગિયાર, કાવ્ય નાયિકાની કૃષ્ણ પ્રીતિની તીવ્રતાનું આલેખન તમારા શબ્દમાં કરો. જવાબ, ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈ ગોપી કૃષ્ણના પ્રેમમાં બાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી, એટલે કે ગોપીને પ્રેમ રસમાં તરબોળ કરી દીધી. હરિ ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનના સુબા દ્વારિકાના શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગળમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપી તો એ રાંધ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડે છે, અરે બાવરી! એમાં ગોપીનો આત્મસમર્પણનો ભાવ પ્રગટ થાય છે. પ્રશ્ન બાર, મારા સપનામાં આવ્યા હરિ મને બોલાવી ઝુલાવી વહાલી કરી પંક્તિનો અર્થ સ્પષ્ટ કરો.
એનો જવાબ છે, ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈને ગોપી કૃષ્ણના પ્રેમમાં બાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી, એટલે કે ગોપીને પ્રેમરસમાં તરબોળ કરી દીધી. હરિની ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનના સુબા દ્વારિકાના શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. વિભાગ સી, વ્યાકરણ. અ આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પહેલું છે, શબ્દોની જોડણી સુધારીને લખવાનું છે. તો અહીંયા આપણને પહેલો શબ્દ આપ્યો છે પારિતોષિક અને એની માટેની સાચી જોડણી અહીંયા આપણને દર્શાવેલી છે. ત્યારબાદ છે દ્વારિકા, તો એની માટેની સાચી જોડણી અહીંયા આપણને દર્શાવેલી છે. તે જ રીતે કૃષ્ણ પ્રીતિ અને હરિમિલનની પણ સાચી જોડણી આપણને અહીંયા દર્શાવેલી છે, એ મુજબ લખવાની રહેશે. ત્યારબાદ પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોના અન્ય સાચા સમાનાર્થી શબ્દ લખો. તેમાં પહેલું આપેલું છે સંસાર, એની માટે સમાનાર્થી શબ્દ આપેલા છે સૃષ્ટિ અને જગત. ત્યારબાદ બીજું હરિ, હરિ માટે આપેલા છે ભગવાન અને પ્રભુ. ત્યારબાદ ત્રીજું કંસાર, એની માટે શબ્દ આપેલા છે લાપસી અને મિષ્ટાન. પ્રશ્ન પંદર, નીચેના પંક્તિઓમાં રેખાંકિત શબ્દોના લિંગ ઓળખાવો. તો એટલે કે જે શબ્દો નીચે રેખાંકન કર્યું છે એમના લિંગ વચન લખવાના છે. પ્રશ્ન એક, મારા મનની દ્વારિકાનો સુબો, તો અહીં સુબા નીચે રેખા કરેલી છે તો એ પુલ્લિંગ છે. પ્રશ્ન બે, મારા આંસુને લૂછ્યા જરી, તો એના આંસુ આંસુ માટે નપુંસકલિંગ છે. ત્યારબાદ ત્રીજું, નાયિકાનો હરિ પ્રત્યેનો ભાવ, જેમાં નાયિકા એ સ્ત્રીલિંગ છે. પ્રશ્ન સોળ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. રસોઈ માટે મૂકેલું ગરમ પાણી, તો એને શું કહેવાશે? આંધણ. હવે વિભાગ ડી લેખન વિભાગ છે, જેમાં પ્રશ્ન સત્તર આપેલો છે. નીચે આપેલી કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. કાવ્ય પંક્તિ જોઈએ. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધા મેં સંસાર, હરિ બોલ્યા અરે ભાવરી. અચાનક હરિ સ્વપ્નમાં આવ્યા એટલે અવસર ગોપી માટે મંગળમય બન્યો. હરિમિલનના એ મંગળમય અવસરે શુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું હતું, પરંતુ હરિના પ્રેમમાં ભાવવિભોર બનેલી ગોપીએ તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દીધો. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડ્યા, અરે ભાવરી. હરિના આ શબ્દો ગોપીના આત્મસમર્પણનો ભાવ વ્યક્ત કરે છે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. આભાર.